નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. સુરતમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સુરતમાં ત્યારે મિત્રો સિલિન્ડર બ્લાસ્ટ, એક યુવતીનું મોત. ત્યારે મિત્રો વિગતવાર વાત કરીએ તો સુરતની સચિન જીઆઈડીસીમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થવાની ઘટના બની હતી. જો કે મિત્રો આપને જણાવી દઈએ કે આ ઘટનામાં એક યુવતીએ જીવ ગુમાવ્યો છે, જ્યારે ગણભેણીના ત્યારે રામેશ્વરમાં સોસાયટીમાં બ્લાસ્ટ થયો હતો. તો મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ઘટનાને પગલે ત્યારે મિત્રો પોલીસ અને ફાયર વિભાગની ઘટના સ્થળે પહોંચી તપાસ આદરી છે. ઘટનાને કારણે સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. જો કે મિત્રો જણાવી દઈએ કે મહિલાના મૃતદેહને ત્યારે પીએમ અર્થ ખસેડવામાં આવ્યા હતા અને જો કે જણાવી દઈએ કે પોલીસ લોકોના નિવેદન લઈને તપાસ કરી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.